રાજ્યનું એક એવું ગામ કે જે લગભગ 2000ની વસ્તી ધરાવે છે. અહીં છોકરા છોકરીના લગ્ન પણ થાય છે અને તેઓ તે બધું કામ કરે છે જે આપણે કરીએ છીએ. છતાં આ ગામમાં છેલ્લા 400 વર્ષથી કોઈ બાળક પેદા થતું નથી. સરકારે પણ આ વાતને સમર્થન આપ્યું છે. મિત્રો, શું છે આ પાછળનું કારણ? કેમ અહીં કોઈ બાળક પેદા થતું નથી? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, આજે માણસ ચંદ્ર પર પહોંચી ગયો છે અને ભારત 21મી સદીમાં વિશ્વના સૌથી પ્રતિભાશાળી દેશોમાંના એક તરીકે ઉભરી આવ્યું છે. છતાં પણ દેશના કેટલાક ભાગો એવા છે કે જ્યાં લોકો હજુ પણ અંધશ્રદ્ધાના બંધનમાં બંધાયેલા છે. તેની આંખો પર પટ્ટી છે, જેના કારણે તે ગમે ત્યારે મુશ્કેલમાં પડી શકે છે, પરંતુ તેનો વિશ્વાસ તેના માટે મહાન છે. અંધશ્રદ્ધાની આવી જ એક કહાની મધ્યપ્રદેશના રાજગઢના એક ગામમાં જોવા મળે છે. અહીંના સાકા જાગીર ગામમાં 400 વર્ષથી ગામમાં કોઈ મહિલાએ બાળકને જન્મ આપ્યો નથી. ડિલિવરી સમયે સગર્ભા સ્ત્રીને અન્ય ગામમાં અથવા ઓછામાં ઓછી ગામની હદની બહાર લઈ જવામાં આવે છે. વાસ્તવમાં ગ્રામજનોનું કહેવું છે કે આ ગામ શાપિત છે. દેવતાઓના ક્રોધની અસર. મિત્રો, ગામના લોકોના જણાવ્યા અનુસાર 16મી સદીમાં દેવતાઓ ગામની અંદર એક સુંદર મજાનું મંદિર બનાવી રહ્યા હતા. તે સમયે એક મહિલા ઘઉં દળવા માટે મિલ ચલાવી રહી હતી. મિલના અવાજથી દેવતાઓ વિચલિત થઈ ગયા અને તેમણે શ્રાપ આપ્યો કે આ ગામમાં કોઈ સ્ત્રી ક્યારેય બાળકને જન્મ આપી શકશે નહીં. અન્ય કેટલાક લોકો કહે છે કે એક સમયે અહીં શ્યામજીનું મંદિર હતું. તેની પવિત્રતા જાળવવા માટે ગામના વડીલોએ ગામની બહાર મહિલાઓને સુવાવડ કરવાનો આદેશ આપ્યો હતો. ત્યારથી આ ગુર્જર પ્રભુત્વ ધરાવતા ગામમાં આ પરંપરા ચાલી આવે છે. દાવો કરવામાં આવે છે કે આ ગામમાં જો બાળકનો જન્મ થયો તો તે બાળક અને તેની માતાની જિંદગી ખતરામાં આવી જશે અથવા તો બાળકને કોઈ ગંભીર બીમારી સામે ઝૂઝવું પડશે. આ ડરના કારણે છેલ્લા 400 વર્ષથી સાકા જાગીર ગામની સરહદમાં કોઈ બાળકનો જન્મ થતો નથી. આ માન્યતાને માનતા હોવાના કારણે ગામના લોકો અહીંયા હોસ્પિટલ પણ બનાવવા દેતા નથી અને 18 કિલોમીટર દૂર નરસિંહગઢ હોસ્પિટલમાં જઈને ડિલિવરી કરાવવી પડે છે. ઇમરજન્સીની સ્થિતિમાં સરકારે ગામની બહાર પ્રસૂતિગૃહ બનાવ્યું છે, એટલે સરકાર તરફથી પણ 400 વર્ષથી ચાલતી આ પરંપરા પર મહોર લાગેલી છે. આ ગામમાં જન્મ બાદ પહેલી કિલકારી પર લક્ષ્મણ રેખા ખેંચાયેલી છે, જેનું કોઈપણ વ્યક્તિ ઉલ્લંઘન કરવા માંગતું નથી, કેમ કે આ સવાલ પરિવારને એક નહીં પરંતુ બે બે જિંદગીઓનો છે. ગામમાં ડિલિવરી થતાં માતા અને બાળકને નુકસાન થવાની ભીતિ. મિત્રો, ગામના લોકોમાં એવો ડર છે કે જો કોઈ મહિલા ગામની અંદર બાળકને જન્મ આપે છે તો કાં તો બાળક કોઈ બીમારીનો ભોગ બનશે અથવા તો માતા અને બાળક બંનેનો જીવ જશે. આ ડરને કારણે મહિલાઓની ડિલિવરી ક્યારેય ગામની અંદર થતી નથી. ગામની બહાર એક ઓરડો પણ બનાવવામાં આવ્યો હતો, જ્યાં કટોકટીની સ્થિતિમાં ડિલિવરી કરાવવામાં આવે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.